સમાચારોમાં આગળ વધીશું. લોકસભા ચૂંટણી વચ્ચે Jharkhand માં ઈડીએ મોટી કાર્યવાહી કરી છે. છ થી વધુ સ્થળે ઈડીની ટીમે દરોડા પાડ્યા, જેમાં એન્જિનિયર્સ અને રાજનેતાઓના ઘરનો સમાવેશ થાય છે. રાજ્ય સરકારના ગ્રામીણ વિકાસ મંત્રી આલમગીરના અંગત સચિવ સંજીવલાલના નોકરના ઘરેથી ત્રીસ કરોડ રૂપિયાથી વધુની રોકડ મળી હોવાનો સૂત્રોનો દાવ છે. એટલું જ નહીં, હજુ પણ ચલણી નોટની ગણતરી ચાલુ છે. આ રોકડ મોટી બેગમાં રાખવામાં આવતી હતી. જહાંગીર પીએ સંજીવ લાલનો નોકર છે, જેના ઘરેથી રોકડ મળી. દરોડાની કાર્યવાહી ચાલી રહી છે તેવા બે વિસ્તારોના નામ સામે આવ્યા છે. ધુરવાનો સેલ સિટી વિસ્તાર અને બોરિયા મોરહાબાદી રોડ. એવા પણ અહેવાલ મળી રહ્યા છે કે જે લોકોના ઘર પર ઈડીએ દરોડા પાડ્યા તે તમામના સંબંધ પૂર્વ ચીફ એન્જિનિયર વિરેન્દ્ર રામ સાથે છે. તો ઈડીની ટીમ હજુ પણ ગણતરી કરી રહી છે કે કેટલી રોકડ અહીંયા રાખવામાં આવી હતી. હાલ જે આંકડો મળ્યો છે તે મુજબ ત્રીસ કરોડ રૂપિયાની રોકડ જપ્ત કરવામાં આવી છે. મંત્રીના પીએ સંજીવ લાલના નોકરના ઘરેથી ત્રીસ કરોડ મળી આવ્યા છે. હવે તપાસ કરવામાં આવશે કે આ રોકડ કોની કોની છે, ક્યાંથી આવી છે અને કેમ આ નોકરના ઘરે રાખવામાં આવી હતી. સંજીવ લાલનો નોકર છે જહાંગીર, જેના ઘરમાંથી ત્રીસ કરોડ રૂપિયા રોકડા મળી આવ્યા છે. આ સૌથી મોટી કાર્યવાહી અત્યારે ચૂંટણીમાં ઈડીની. ગ્રામીણ વિકાસ મંત્રી આલમગીર જે સકંજામાં આવી શકે છે.